કેમ છો મિત્રો? તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જાવી કોડા. આ એક મુજપર એક ભાઈબંધની વાડી હતી, ત્યાં આયા હી. બધા ભાઈબંધ હાલીને જાય છે. મુજપરથી કેરાળે જાવ એટલે વચ્ચે જ આવશે. જોઈ લો, મુખી બાપુની વાડી. હા, મિત્ર સર્કલ. તો આપણે હાઈવે સડી ગયા છીએ હવે. પવન ચક્કીનું પાંખડું જાય, તમે જોઈ શકો છો. તો આપણે મોરવા લીમડા વાળા રામાપીરા પહોંચી ગયા છીએ. તો હલા ભાઈ આપણને ના પડીએ કે અહીંયા આગળ જગ્યા નથી, તો આ ગાડી આપણે સાઈડમાં દબાઈ દઈશું. પબ્લિક અહીંયા જોતા દઉં લાગે આપણને હે છે એમ. તો હાલો, અહીંયા મંદિરે જઈને દર્શન તમને કરાવશું. પબ્લિક આવે છે એટલું પાછું વતન આવે છે, જોઈ લો. ગાડીને અહીંથી લાવીને કિલોમીટર દોઢ દોઢ બે કિલોમીટર સેટ આવી અમે. એ ગરદી જ એટલી છે. અ ભાઈ, ઉપર ક્યાં છોડો મારા ભાઈ? ઠેર સુધી દિવાલ હોત ને તો મજા આવે. પગ પારા હાલીને જાવી હી. ગાડી મૂકી દીધી, આમ આગે હાલવું હતું નહીં, હાલીને લપ લપટે એવું હતું. લાઈન ચમ થતું હોય છે. મિત્ર ભેગા થઈ ગયા. ફૂલ ટ્રાફિક છે, ફૂલ.
પાણી નથી, લબડી છે.
નાસ્તો કરવી હી પ્રસાદી. વરસાદના દોડવા મીંડા છે, જો જો દોડ્યા છે, દોડીને જાય વરસાદના. હું આવરે આવરે હાલ્યો જાઉં. હવે માળવાળા મેલડીમાંથી ઘરે જવા નીકળી ગયા છીએ.
સની સની
હાલે પૈસા.
પૈસા તો આપણી પાસે પડ્યા છે. કોથળી પૈસા ની મદદ કરો.
ભાઈબંધના પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. રામ.
એટલે તું વિડીયો કેનો ઉતારે? कार्ड में देखो पैसा आ गया।
संडे है ना, इसीलिए हम लोग को ज्यादा लोचा है, नहीं तो हम लोग रहता था, हम लोग को इतना टाइम नहीं लगता है दस मिनट में।
बहुत दिक्कत होती है संडे को तो। इसका तो पूरा दिमाग खराब हो गया है।
इसको बोला था मैंने पहले, बोला था पहले चेक कर लेते हैं।
कोई दिक्कत नहीं है, टेंशन किस बात की है, दस दिन यहीं खड़ी रहे अपने दिक्कत नहीं है।
वो वो आ, उसको टेंशन आ रहा है पैसा।